શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા મિત્રો, આજે હું સરસ વાર્તા કહું છું, મનુષ્યના કર્મના ફળ. આપણી જિંદગીમાં ઘણી બધી ઘટનાઓ અને સમસ્યાઓ બને છે. આપણા પરિવાર કે આપણા કુટુંબના વ્યક્તિઓ સાથે આપણે ઘણીવાર અનબન થાય છે. ઘણી વખત આપણે દુશ્મન જેવા પણ સંબંધો એકબીજા સાથે હોય છે, પરિવાર કે પછી કુટુંબમાં. પણ એના પાછળનું કારણ શું હોય છે તે તમને આ વાર્તામાં જાણવા મળશે. આપણી જીવન જરૂરિયાતમાં જે કંઈ પ્રોબ્લેમો આવે છે એ તમને આ વાર્તામાંથી સમજવા મળશે અને આ વાર્તા સાંભળી તમને બહુ શાંતિ મળશે અને તમને તમારી સમસ્યાના જવાબ પણ મળી જશે. માટે મિત્રો, મારી વાર્તા પૂરી સાંભળવા માટે તમને વિનંતી છે. મનુષ્યના કર્મના ફળ આ વાર્તાનું નામ છે. એક નગરમાં એક રાજા હતો. તે બહુ મોટો ધર્માત્મા હતો અને ન્યાય કરવાવાળો રાજા હતા અને તે ભગવાનના બહુ મોટા ભક્ત હતા. તેથી તેની હવેલી પાસે એક ઠાકોરજીનું એણે મંદિર બનાવ્યું અને એ મંદિરમાં એક બ્રાહ્મણને પૂજારી તરીકે રાખ્યા. એ બ્રાહ્મણ ખૂબ સાચો અને સારો બ્રાહ્મણ હતો. તે લાલચી નહોતો. તે બ્રાહ્મણ કોઈ દિવસ તે રાજા પાસે કંઈ માંગતો ન હતો. તેનો સ્વભાવ અને તેની નીતિ સાચી હતી અને તેના જ કારણે તે રાજા તે બ્રાહ્મણથી બહુ પ્રસન્ન રહેતા હતા, તેના પર ખૂબ વિશ્વાસ કરતા હતા. તે બ્રાહ્મણને રાજાના મંદિરમાં પૂજા કરતા કરતા વીસ વર્ષ થઈ ગયા હતા. તેણે ક્યારેય રાજા પાસે ના તો કોઈ દિવસ કંઈ માંગ્યું હતું કે ના તો કોઈ દી કોઈ પ્રશ્ન કર્યા હતા. તે વીસ વર્ષથી સંતોષકારક મંદિરમાં પૂજા કરતા હતા. પછી રાજાના ઘરે એક પુત્રનો જન્મ થયો. તેણે ભણાવી ગણાવીને મોટો કર્યો અને એક વિદ્વાન માણસ બનાવ્યો અને પછી સમય જતાં તે જુવાન થયો જુવાન થયો અને તેણે એક સુંદર છોકરી સાથે, એક સુંદર રાજકન્યા સાથે તેને લગ્ન કરાવ્યા. લગ્ન થયા પછી તે જ્યારે લગ્નની જે રાત હતી ત્યારે રાજાનો છોકરો જે રાજકુમાર હતો તે અને તેની પત્ની બંને રૂમમાં ઊંઘ ઊંઘવા ગયા, સૂવા માટે ગયા. ત્યારે પેલો રાજકુમાર તો સૂઈ ગયો, પણ આ રાજકુમારની પત્નીને ઊંઘ આવતી ન હતી. તેની પત્ની ઊભી થઈને આમ તેમ ચક્કર મારતી હતી. તેના રૂમમાં ચારે બાજુ તે ફરતી હતી. ત્યાં તેની નજર રૂમની દિવાલ પર ટાંગેલી હીરા મોતીથી જડેલી તલવાર પર પડી અને તે તલવાર બરાબર પલંગની પાસે ઉપર ટાંગેલી હતી, જ્યાં તે બંને સૂતા હતા. પછી તે આકર્ષિત થઈ તે તલવાર તરફ, કારણ કે તે હીરા મોતીની હતી, તો તે તલવાર પાસે ગઈ અને તલવાર હાથમાં લઈને જોવા લાગી.
અને તલવારને જ્યાં તેણે મ્યાનમાંથી બહાર નીકાળી ત્યાં તો તે તલવારની ચમક કંઈક અલગ જ હતી. તલવાર વીજળીની જેમ ચમકવા લાગી. આ જોઈને તો એ ડરી ગઈ અને ડરના મારે તે તલવાર તેના હાથમાંથી પડી ગઈ અને જેવી હાથમાંથી તલવાર પડી તેવી જ પલંગમાં સૂતેલા રાજકુમાર પરના ગળા પર પડી અને રાજકુમારનું માથું કપાઈ ગયું અને તે મરી ગયો. અને તે રાજકુમારની પત્ની તેના પતિના મરવાથી બહુ દુઃખી થઈ અને ગભરાઈ ગઈ અને એવું વિચારવા લાગી કે જો હું આ ઘટના બધાને કહીશ તો કોઈ મારી વાતનો વિશ્વાસ નહીં કરે. અને સવાર પડતા રાજકુમારની પત્ની રડવા લાગી, વિલાપ કરવા લાગી, ખૂબ રડવા લાગી અને બધાને કહ્યું કે મારા પતિને કોઈએ મારી નાખ્યો. બહુ બધા લોકો ભેગા થઈ ગયા. તેવામાં રાજા પણ આવી ગયા. રાજાએ આવીને પૂછ્યું કે મારા રાજકુમારને કોણે માર્યો? ત્યારે તે રાજકુમારની પત્ની બોલી કે મને નથી ખબર, હું નથી જાણતી કે તેને કોણે માર્યો, પણ જે મારતો હતો, મારીને જે ગયો તે કોણ હતું તે પણ હું નથી જાણતી, પણ તે ઠાકોરજીના મંદિર તરફ જતા જોયો મેં તે માણસને. ત્યાં તો બધા લોકો અને રાજા સહિત બધા મંદિર પાસે ગયા અને તે લોકોએ બ્રાહ્મણને પૂજા કરતો ત્યાં જુએ છે. રાજાના સૈનિકોએ તેમને પકડી લીધો. અને બ્રાહ્મણ બોલે છે કે શું શું થયું, મને શું કામ પકડ્યો, મેં શું કર્યું છે? કારણ કે બ્રાહ્મણ તો કંઈ જાણતો જ નથી. ત્યારે રાજા કહે છે કે તે મારા રાજકુમારને મારી નાખ્યો છે અને તે તે હત્યારાને મારા રાજકુમારની પત્નીએ આ મંદિરમાં આવતા જોયો છે અને મંદિરમાં તો તને તમે તને અમે જોયા છીએ, મંદિરમાં તો તું જ છો, બીજું તો કોઈ છે જ નહીં, તો તે જ મારા રાજકુમારને માર્યો છે. ત્યારે બ્રાહ્મણ બોલે છે, ના, મેં તમારા રાજકુમારને નથી માર્યો, હું કંઈ નથી જાણતો, હું નિર્દોષ છું. પણ કોઈ આ બ્રાહ્મણની વાત સાંભળવા તૈયાર ન હતું. કોઈએ બ્રાહ્મણની વાત ના સાંભળી. રાજાએ પણ વારંવાર વિચાર કર્યો કે બ્રાહ્મણ નિર્દોષ હોઈ શકે છે, તેને હું વર્ષોથી જાણું છું. પણ બધા લોકોના કહેવાથી રાજાને વિશ્વાસ આવ્યો નહીં, તે બ્રાહ્મણ પર તેને વિશ્વાસ રહ્યો નહીં. અને રાજા બ્રાહ્મણને કહે છે કે રાજા કે હું તને મૃત્યુદંડ તો નહીં આપી શકું, પણ જે હાથથી તે મારા દીકરાના રાજકુમારનું જે તલવારથી તે માર્યો છે તે હાથને કાપવાનો હુકમ આપું છું. આવું કહીને રાજાએ તો બ્રાહ્મણનો હાથ કાપી નાખ્યો અને બ્રાહ્મણ તો હાથ કાપતા બ્રાહ્મણ બહુ દુઃખી થયો, બહુ પીડા થઈ, કારણ કે વર્ષોથી તે રાજ દરબારમાં મંદિરમાં પૂજા કરતો હતો, સાચા ભાવથી સાચી નીતિથી તે સેવા કરતો હતો, વગર કોઈ લાલચે, માટે તે ખૂબ વલોપાત કરી રહ્યો હતો. પછી તે બ્રાહ્મણ રાજાને અધર્મી માનીને તે રાજ્યને છોડીને ચાલ્યો ગયો, રડતો રડતો નીકળી ગયો. પછી તે બ્રાહ્મણ કોઈ વિદ્વાન જ્યોતિષની શોધ કરવા લાગ્યો. બહુ જગ્યાએ ફર્યો જ્યોતિષ માટે, કારણ કે તેને જાણવું હતું કે કોઈ કારણ વિના જ મારા હાથને કેમ કાપવામાં આવ્યો, મારો કોઈ દોષ જ ન હતો તોય મને સજા કેમ મળી? આ પ્રશ્નના જવાબ જાણવા માટે તે જ્યોતિષને શોધતો ફરતો હતો. પછી તેને કાશીમાં એક વિદ્વાન જ્યોતિષ મળ્યા. તે જ્યોતિષને મળવા એના ઘરે ગયા, પણ પણ તે જ્યોતિષ તેના ઘરે હતા જ નહીં અને તેની પત્ની હતી. આ બ્રાહ્મણે તેની પત્નીને પૂછ્યું કે મારે જ્યોતિષને મળવું છે. ત્યારે તેની પત્ની તેના પતિ જ્યોતિષની ખૂબ ખરાબ રીતે બુરાઈ કરી રહી હતી, બહુ અપમાનજનક શબ્દો બોલી રહી હતી તે જ્યોતિષ માટે. આ જોઈને બ્રાહ્મણ તો હેરાન થઈ ગયો. થોડી વારમાં જ્યોતિષ તેના ઘરે આવ્યો અને આ જ્યોતિષની પત્ની તેના સામે જ તેના ઘરે તેની સામે જ ઊભા ઊભા તેનું અપમાન કરી રહી હતી, ખૂબ અપમાનજનક શબ્દ બોલી રહી હતી. તે જ્યોતિષનું એને બહુ અપમાન કર્યું, પણ તે જ્યોતિષે તેની પત્નીને સામે એક પણ જવાબ ના આપ્યો, તે શાંત જ રહ્યા. ત્યાર પછી તે ઘરમાં તેની ગાદી ઉપર જઈને બેસી ગયા. પછી તે બ્રાહ્મણને જોઈ જ્યોતિષે કહ્યું, કહો બ્રાહ્મણ દેવ, તમે અહીં કેમ આવ્યા છો? ત્યારે બ્રાહ્મણ બોલ્યો, હું તો આવ્યો હતો મારા વિશે પૂછવા, પણ તમારી હાલત જોઈને મને એમ થાય છે કે તમારી આવી દશા કેમ છે? મને કહો કે તમારી પત્ની તમારો આટલો તિરસ્કાર અને આટલું બધું અપમાન કેમ કરે છે અને તમે આટલું બધું અપમાન પણ સહન કેવી રીતે કરી લો છો? મને જણાવો કે આ બધું શું છે? ત્યારે જ્યોતિષે કહ્યું, મિત્રો ધ્યાનથી સાંભળજો. ત્યારે જ્યોતિષે કહ્યું કે આ મારી પત્ની નહીં, પણ આ મારું કર્મ છે.
કહે છે કે આ દુનિયામાં જે પણ આપણી સાથે છે, ભાઈ, બહેન, મા, બાપ, પિતા, પુત્ર કે બીજા કોઈ સગાવાલા, તે બધા આપણા જ કર્મ છે. આપણું કરેલું કોઈ પણ કાર્ય શુભ હોય કે અશુભ હોય, આપણે તેને ભોગવવું જ પડે છે. માટે હું મારા કર્મને ખુશી ખુશીથી ભોગવી રહ્યો છું. બ્રાહ્મણે પૂછ્યું કે તમે એવું તે શું કર્મ કર્યું હતું કે એવું તે શું ઘટના બની હતી તો તમારે આ ભોગવવું પડે છે? ત્યારે જ્યોતિષ કહે છે, ધ્યાનથી સાંભળજો. ત્યારે જ્યોતિષ કહે છે કે ગયા જન્મમાં હું એક કાગડો હતો અને જે આ મારી પત્ની છે તે એક ગધેડી હતી. તેની પીઠ પર એક મોટું ગુમડું થયું હતું. તે ગુમડાની પીડાથી તે બહુ જ પીડાતી હતી. તે ગુમડામાં તે ગુમડા પર ખૂબ જીવડા પડ્યા હતા અને તે જીવડાને ખાવા માટે હું તેના ગુમડા પર ચાંચ મારતો હતો. તેના કારણે તેને બહુ પીડા થતી હતી. તેની સહન શક્તિની બહાર તેને દર્દ થતું હતું. અને એકવાર તો હું જીવડા ખાવા માટે ચાંચ મારી રહ્યો હતો ત્યારે મારી ચાંચ તેના હાડકામાં ઘૂસી ગઈ અને ફસાઈ ગઈ અને તે તડપવા લાગી. બિચારી પીડા બહુ પીડા થવા લાગી. પીડાના કારણે તે ફડફડવા લાગી. મેં પણ ચાંચ નીકળવાની બહુ કોશિશ કરી પણ મારી ચાંચ નીકળી નહીં, તે હાડકામાં જ ફસાઈ ગઈ. તે ગધેડીએ વિચાર્યું કે હવે હું આ ચાંચ કેવી રીતે કાઢું? તો તેણે એવું વિચાર્યું કે નદીમાં પાણીમાં જઈને કદાચ ચાંચ નીકળી જશે, માટે તે નદીના પાણીમાં જઈને કાગડાની ચાંચ નીકાળી લઈશ. આવું વિચારીને તે ગંગા નદીમાં ગઈ, પણ નદીના પાણીનો પ્રવાહ બહુ વધુ હતો, પુષ્કળ પ્રમાણમાં હતો. તેના કારણે તે બંને ડૂબી ગયા અને એ પાણીના પ્રવાહમાં તણાઈ ગયા અને મરી ગયા. અને ગંગા નદીના ગંગા નદીમાં મરવાથી પવિત્ર નદીના પ્રભાવથી તે ગધેડી બ્રાહ્મણી અને હું મોટો જ્યોતિષ બન્યો અને આજે આ મારી પત્ની બની છે. હવે આ થોડા સમય થોડા સમય તે મને ગાળો આપે છે અને આપશે અને મારો અપમાન અને તિરસ્કાર કરીને મને દુઃખ આપશે, પણ મેં તેને ચાંચ દુખી દુખી કરવા માટે એને નથી મારી. તેને ચાંચ દુખી અને પીડા આપવા માટે મેં નથી મારી.
માટે તેની સમજણ થોડા સમય પછી ઠીક થઈ જશે ને તે સમય આવતા મારું કર્મનું ફળ મને મળી જશે અને ત્યારે મારું કર્મ પૂરું થઈ જશે, ત્યારે મારી પત્ની સુધરી જશે. માટે હું મારું ગયા જન્મનું કર્મ માનીને હું ચૂપ રહું છું, હું જાણું છું, માટે મારા આગલા જન્મનું ફળ માનીને હું સહન કરી લઉં છું, માટે હું શાંત છું અને એ દિવસની વાટ જોઈ રહ્યો છું કે જે દિવસે મારી પત્નીનો સ્વભાવ સુધરી જશે. હવે તમે કહો કે તમે અહીં શું કામ આવ્યા છો? આવું જ્યોતિષે બ્રાહ્મણને તેના આગલા જન્મની વાત કહી અને પછી બ્રાહ્મણને પૂછે છે કે તમે હવે કયા કામથી અહીં આવ્યા છો? ત્યારે બ્રાહ્મણે તેની સાથે બનેલી ઘટના જ્યોતિષને સંભળાવી અને પૂછ્યું કે અધર્મી પાપી રાજાએ મારા નિર્દોષ હોવા છતાં પણ મારો હાથ કેમ કાપી નાખ્યો? મને આ પ્રશ્નનો મને જવાબ જોઈએ છીએ. ત્યારે જ્યોતિષે કહ્યું, તમે ધ્યાનથી સાંભળજો, રાજાએ તમારો હાથ નથી કાપ્યો, તમારા કર્મએ તમારો હાથ કાપ્યો છે. તેનું કારણ હું તમને કહું છું. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે આવું તે શું કર્મ હતું મારું જેનાથી મારો હાથ કપાયો, મારો હાથ કાપવામાં આવ્યો? ત્યારે જ્યોતિષે કહ્યું કે ગયા જન્મમાં તમે એક તપસ્વી હતા અને રાજકુમારની પત્ની ગાય હતી અને રાજકુમાર એક કસાઈ હતો. જ્યારે કસાઈ ગાયને મારવા લાગ્યો ત્યારે ગાય તેનો જીવ બચાવીને તમારી સામેથી જંગલ તરફ ભાગી ગઈ. પાછળથી તરત ગાયનો પીછો કરતો કરતો તમારી તરફ તે કસાઈ આવ્યો અને તમને પૂછ્યું કે ગાય આ બાજુ આવી છે, તમે તે ગાયને જોઈ છે? ત્યારે તમે બોલ્યા નહીં, તમે બોલ્યા નહીં, પણ તમારા હાથથી તમે ઈશારો કર્યો હતો. જે તરફ ગાય હતી એ તરફ તમે તમારા હાથથી ઈશારો કર્યો. પછી તે કસાઈએ તે ગાયનો પીછો કરી અને તે ગાયને મારી નાખી. એટલામાં જંગલમાંથી એક વાઘ આવ્યો અને આ ગાય અને કસાઈને બંનેને ખાઈ ગયો. માટે જે કસાઈને જે કસાઈ હતો તે તેને રાજકુમારનો જન્મ મળ્યો અને જે ગાય હતી ને તે રાજકન્યા એટલે કે જે રાજકુમાર હતો તેની પત્ની બની અને તેના ગયા જન્મના કર્મ કર્મએ એક રાત માટે બેઉને ભેગા કર્યા. કેમ કે કસાઈએ ગાયને દાંતરડાથી મારી હતી, માટે રાજકુમારની પત્નીના હાથમાંથી ભૂલથી તલવાર પડી અને રાજકુમારનું માથું કપાઈ ગયું અને તે મરી ગયો અને તે બંનેએ તેના કર્મનું ફળ ભોગવી લીધું, તેમનું કર્મનું ફળ પૂરું થઈ ગયું. અને ગયા જન્મે તમે તપસ્વીના રૂપમાં હતા, જે હાથથી તમે ઈશારો કર્યો હતો ને તે પાપના કર્મથી આજે તમારો હાથ કપાવ્યો કપાઈ ગયો છે. તે ખરાબ કર્મએ તમારો હાથ કપાવ્યો છે. આમ તમારા તમારો જ દોષ છે, કોઈ બીજાનો નહીં. આ કર્મનું ફળ માનીને તમે સુખ શાંતિથી તમારું જીવન જીવો. માટે જે દુઃખ કે કોઈ સમસ્યા આપણા આપણે ભોગવી રહ્યા છીએ અને પરિવારમાં પણ જો અનબન થઈ રહી છે, તે આ બધા આગલા જન્મનું ફળ છે તેમ માનીને કર્મનો સ્વીકાર કરવો અને શાંતિથી સુખમય જીવન જીવવું એ જ આ વાર્તામાંથી શીખવા મળે છે. મિત્રો, જો મારી વાર્તા સારી લાગી હોય તો મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમને આમાંથી શું સમજવામાં આવ્યું હોય, કંઈ સારું લાગ્યું હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ. Thank you.